નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. ધાનેરા તાલુકામાં આવેલ મેવાડા ગામે હજારીભાઈ માવાભાઈ કાત્રેસા તેઓ પશુપાલન વ્યવસ્થા ચલાવે છે. ગત રાતે એમની બે ગાય મૃત્યુ પામી હતી અને એક બીમાર હાલમાં મોજૂદ છે. સવારમાં પશુપાલનને દોવા ગયા ત્યારે એમને ખબર પડી કે તેમની ગાય બંને મૃત્યુ થઈ ગયું છે. ત્યારે પગ નીચેથી જમીન સરખી ગઈ એવું દુઃખદ અમને લાગ્યું. પશુપાલન નિર્ભર હરાજીભાઈ ઓછામાં ઓછું 2,80,000નું નુકસાન થયું. આ કુદરતી રીતે બનાવ બન્યો તે જાણીને બહુ જ દુઃખ થયું હતું. એવું લાગે છે કે પશુને કંઈ ખાવામાં આવ્યું હોય એવું પછી કોઈ સાપ ડંખ મારી ગયો કે હજી સુધી કંઈ જાણવા મળ્યું નહીં. હજુ એક ત્રીજી ગાય પણ બીમાર છે, એ બચે તો સારું, નહિતર મોટું નુકસાન વેઠવાનો વારો આવશે. ધાનેરા તાલુકો પશુપાલન ઉપર નિર્ભર છે અને ખેડૂત પોતાનો ગુજારો ચલાવતા હોય છે, ત્યારે આવા અકસ્માતના કારણે બહુ ભારે નુકસાન ખેડૂતને વેઠવું પડતું હોય છે. જોતા રહો INDIA TV 365 news channel.
શું નામ છે સાહેબ તમારું?
મારું નામ અંજારીભાઈ માવાજી.
અંજારીભાઈ, જ્યારે તમને પશુ જે મૃત્યુ પામે તમને ક્યારે ખબર પડી એમ?
એ અમારે એમાં પ્રશ્ન એવો થાય કે 4 વાગે દોવા આવ્યા કે નહીં, આ ટાઈમે ખીસા બનેલા બેઠા હતા અને એક હતી બીમાર, આ બેઠી આ એને કરી દવા, તે આ થોડી મૃત્યુ થઈ. આગળ હવે શું થયું ખબર નહીં પડતી.
શું ખવડાયું તો રાતે, ગઈ રાતે તમે જે ખવડાયું?
ગઈ રાતે જે જોતો હતો એ ખબર આવી જ.
શું શું ખવડાવો છો પશુને?
બસ હમણાં તો હુકો ચારો અને ખોટ.
કોઈ એવી કોઈ વસ્તુ, દવા બીજી કંઈ આપેલી આગળ?
ના, કોઈ નહીં આપે, કશું જ નહીં.
અચ્છા, કેટલું દૂધ હતું આ ગાયને?
આ બીમાર છે એને આને જાબે ને એને 14 લીટર દૂધ.
મિત્રો, જોઈ શકો છો આજે 14 લીટર ગાયનું દૂધ છે એ પણ આજે બીમાર છે. હવે એનું કંઈ નક્કી નથી શું થાય એવું છે, ભગવાન જાણે. પણ ભાઈને બહુ મોટું નુકસાન આવેલું છે અહીંયા. અને આપ જોઈ શકો છો બે જે ગાય છે, જે પશુ છે, એ પશુપાલન ઉપર આ નિર્ભર ખેડૂત છે, તો એમને પશુની કરુણ મોત થઈ ગયું છે અહીંયા રાતના. સવારમાં જોયું તો બંને ગાય મરેલી હતી. હવે કેવી રીતે મરી એ અજાણ છે પશુપાલક. હવે કંઈ ખાવામાં કંઈ આવી ગયું કે ખબર ન પડી. અંજારીભાઈ, કેટલાની ગાય કહેવાય?
ગાય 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 ફરક છે. આ ગાય હાથ લગભગ 14 લીટર વાળી છે. આ મેં લાવી હતી 75,000માં.
બરોબર, એટલે અંદાજે બે.